આખો આવે જ હોય ને.
જુઓ તમે ખાલી લોકેશન, એન ગાડી ભાઈ છે. જો
થઈ ગયું.
આપણે અહીંયાથી આવવાનું અને અહીંયા આપણે આ ગેટ છે, અહીંથી જવાનું છે અંદર.
ચાલો આ આગેથી છે મૂર્તિ વાળા.
એમાં ફોટો પાડી દે ને, આમાં લઈને.
નજીક પડાય હવે.
ઓય આ મારો પાડ દે, લે લે આ બાજુ.
તો પછી આ એટલું જ આવે, આનું આવે.
હાલે હાલે લુંગુર તારો વી નો સિક્કો નજીક
પાડેલો જ છે તારો.
સારો નથી,
થઈને પાડ ને તો મસ્તી નો આવે. હાવ
મારામાં નાખી દેજો.
પાડ્યો આવ્યો મારો
કથા જેવો આવ્યો હાવ. તમારો દારે મસ્ત આવ્યો તમારો. ચંદુભાઈ હાલો ને ઘરે લઈ.
મેં ભી પાડંગા.
તબિયત ભાંગી ગયેલો છે. હાથો છે નહીં. ચડો એ દાદરો ચડો, હાલો તમે હાલો.
એ હાલે દાદરા છોડો.
ચલો બતાવો આપણા વ્યુઅરને, ચલો વ્યુઅરને બતાવો આપણે દાદરા ચડવાના છે.
હા ચંદુભાઈ, આ તો મારે ઘરે લઈ જ જવું.
આ વીસ ઊભા છે, માછલી ઊભી છે.
આ માછલી અપાય માછલી.
બેટા આપણા ઘરે લઈ જ જવું. આને ઘરે લઈ જવાનું થાય છે.
આ આ બતાય, આ બતાય વાંદરો.
આને ઘરે લઈ જવાનું થાય છે. ચંદુભાઈ આગળ વી ગયા. હાલ દે.
હાલે બેટરી આવ્યો.
ઓ હોયની માને જો
આય
બહુ જબર હે.
બધું એની માથું દઈ ગયું. રોયલ બિન બુલેટ ઉપાડવાનું.
આય આય તને પાડ. અલે બેટરી મારો ફોટો પાડતા છે ને.
ગેમિંગ જો ખાલી બેન ચોદ.
આય ત્યાં વયા તો લાઈવ ઉતાર દો તારો. હાલ વિડીયો હાલ જા
વિડીયો માં નથી કરો. તું હોરુણિયા પકડતો જાવ, હા તમારો ફોટો પાડ
મારે હેલ્મેટ ચોરી કરવાનું છે.
મારો ફોટો પાડ દે.
દો.
હાલ હાલો
એ આનું આનું ધ્યાન રાખજે.
આ ચંદુભાઈ જુઓ તમે, ફોટા પાડવાનું કહેશે તો આપણે ફોટા પાડી લેવી. જુઓ
ઉપર હાલો, એ ઉપર સારું છે.
ચલે લાવ
હેલ્મેટ ચોખાઈ ચોરી લેવી.
ચલે. હું હું કહેશો?
લે ઓ મેં ગીર ગઈ.
યે યે
આ
દંડવત કરતા કરતા જવાનું હોય.
દંડવત કરો, કપડા બગડશે પણ.
નહીં નહીં તો રહેવા દે.
હા બગાડી નાખવી હવે.
નહીં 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 નહીં,
આ બધા દંડવત કરવા અહીંયા. ના ના નથી કરવું, પછી કરવી હમણાં. એ હાલે એલા દંડવત કરવાનો છે આપણે.
પબ્લિક છે, પબ્લિક છે અહીંયા.
એવો દંડવત કરું તો આખી જિંદગી પર બધા યાદ રાખશે.
હા હે ગાંડીના
ઓય મગજ નોટ નો કરો આમાં.
કેમ
વીસ રૂપિયા દીધા છે લે.
પાણીનો કેટલા લેવા?
કેટલા વાગે અહીંથી ઉપર જવાનું જવું. સિસ્ટમ ગોઠવી તમે જોવો, વિકાસ તો જોવો, ગુજરાતનો વિકાસ.
હું લઈને પેલા હું
જય જય ગિરનારી.
વરુણિયા ધીમે હાલ, હવે મજા આવશે, હવે હવે મજા આવશે.
અહીંયા દંડવત કરવાનું થાય.
નહીં નહીં.
આપણે પાંચ વાર દંડવત કરવાનો છે. અહીંયા દંડવત કરી દેવી એમ.
મોગા ભાંગવાનો.
પુશઅપ મારવા દે. સંધુભાઈ આગળ જવા દે, આપણે મસ્તી કરતા હોય.
હાય,
સંધુભાઈ કે હા
મને તો હાથમાં કર્યો. તમે તો પા ઠેઠ લગીને ત્યાં ઠેઠ મને ગાડી ફેરવી પડો. બુદ્ધિ વગરનો
એ
હું એ રામ ડુંગરો આવ્યો.
થાકી ગયા એટલા ચડવામાં.
ઉતારે ભાઈ, તમને ડુંગરો ચડવાનો છે, સીડ્યા રાખો.
ચંદુભાઈ થાકી ગયા. આમ પીકીનો આવ્યો એની માને શોધે. એ બે આયા ઘડીક બેઠા.
બે જો ડુંગરા ઉપર ચડી.
હજી એ હજી એટલું સડવાનું હે.
અહીંયા દંડવત કરી દેવી. આટલી જ વાર લાગે.
હા, જો ઓલો ડુંગરો ચડાવી દો.
અલા આટલો બધો ઊંચો છે, જાવું થાય તો ટોઈક લગી.
હમ
હું કેવું વીસ રૂપિયા દીધા હે. હા હે લોકેશન
ઉપરથી કેવો આવશે? માં તો હાલો.
ફોટો પાડ તો આપણે રિસ્ક લઈ લઈએ થોડુંક. બાપા રામ સીતારામ સીતા સીતારામ સીતા સીતારામ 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 માતાજી.
હાલે થાકી ગયો બેઠા.
वो अब ढलान देख सकते हैं इधर, ये हमारा वरुण
પાંચ દંડવત કરવાના છે આપણે. ઓલું જો ફોટો પાડે એ માણસ બધાને પડશે.
ऊपर से मादर चौथ देख रहे हैं सब। ऊपर कपल ऊपर कपल या बैठा है।
થાકી ગયા ને બેઠા.
સડો ઉપર હાલો. પોરા ખાતા ખાતા સડો ઉપર હાલો.
સૌથી મોટો ઓલો
જય માતાજી.
Bhargav હાલે જલ્દી.
નિરાંતે સડી ગયેલા.
ફટી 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 ફટી. ઈ બેન ને ખાલી આઘાત હતો. જેટલું બળ કરે ને એટલો પાછો હેઠો આવવાનો.
ઠાકે કા, જેટલો બળ કરે એટલો ઠાકે.
હે, એટલો ઠાકે. આમ બળ કરવાનું કામ ના હોય, ધીમું ધીમું ચડવાનું હોય.
બોરીનો ખાતા ખાતા સડાય.
ડુંગર એમ
ઓલે હું તો ઈ તો
ક્યાં
લોકેશન આની હે.
વીસ રૂપિયા છે ટિકિટ લાવો. હાલો, મારો ફોટો પાડે બેટા, પછી તારો પાડો. દંડવત બાપુ રાખજે, દંડવત બાપુ બેઠા છે.
ઉતર બેટરી.
હા, માને તમે
એ શૂટિંગ નું બંધ.
ચંદુ ઓલો ભાઈ જો જો આમ રહ્યો ટોચે,
ચડી ન ગતું
ક્યાં
તો આમ રહ્યો દેખાય.
એસોટી કરીને એવા રસ્તા હે, હાવ રફ રસ્તા, રોદા ખાઈ ખાઈ નહીં વાંધો.
ઝૂમ કરતો.
એ આમ તેમ ચડીને આવ્યો હોય.
ગારાવાળા ને આપણે ઓલો ઊંડા કેળાના રસ્તા હોય એવા રસ્તા છે.
હા જોઈ.
ઈ રહ્યો છે ઉપર ચડે. એ વિડીયો કોલ કરું.
આપણે ધીમે ધીમે ચડો. હવે મોબાઈલ રાખજો, ઓલો બંધ ઘડીક વિડીયો ઉપર જઈને ઉતારીએ ને.
ઓલો નકરો ફોનમાં જ છે. અલે ઉપર ચડી જાય.
હવે ટો હાલો જ મંજો ઠેઠ ટોચે ચડી જાય.
આવા કઈ ડુંગરા હોય ચડવાના તો પગીચા હોવા જોઈએ. પૈસા છે ને
હા પગથિયા જ છે.
એ ચંદુભાઈ નો સવાલ આવ્યો. એ હાલો આપણે વળતી કરે કેવો કે વીસ રૂપિયા કેના લે છે? પગથિયા હોવા જોઈએ કેજો આ લોકોને.
જવાનું પાણી નીકળે.
હા, આમાં પાણી હે બોલો કે તો લઈ
ચાલ આવતો રે. બિચારા મહેનત કરીને પાણી લેવા પેલા જ લઈને ચડાય ને કા.
ઓલો કે ચોઈ છે ને એટલે મજા આવી ગઈ. આ બાજુથી વી આવો, આ બાજુ ગમે ત્યાંથી ત્યાંથી ચડાઈ જાય ધીમે ધીમે.
ત્યાંથી ન ચડી જાવ ને ચડાય
પેન્ટ ફાટે એવું નથી ને?
તો ચડી જાવ.
કાંઈક નવી રામાયણ આવી છે.
કેચેબલ છે. હાલો ક્રેચેબલ છે ભાઈ, વાંધો નહીં આવે. ચાવી ટાઈટ કરી નાખજો ઓલી જે.
ટાઈટ છે.
બેહો ઘડી ગયો પાણે પાણે બેહો, ગમે બે જાવ અહીંયા પાસે જ અહીં જગ્યા છે. ઘડી પોરો ખાઈ ને બે ઉતાર નાખો, ગરમી ન થાય. પાણી પીશું બીજું છે કે ઘરે ફ્રીજમાં શીશા હતા, લાવતા ભૂલી ઉતાવળે ભાગ્યા ને.
પાણી પીવું પી લઈએ આવે તો થોડુંક ઓછું થાય.
વરુણી આગળ તો વાય આવીએ વાય આવીએ વરુણી અહીંયા તો
શું કરવા મૂકી દઈએ ફોન, જો લોકેશન આવે પછી ફેરવા. આ રિમોટ હાથમાં કાઢ લે, પછી ફેરવા રે કેવું લાગે જો. તમારા બાબા એમાં પાવર નો લાઈ ફેર યાર લઈ તો અહીંયા. હમ હમ બહુ ફેરવાનો
તો આગળ હોય તારો બાપ
લાગે, ધંધે લગાય એવું કામ છે.
પકડી રાખજે, પકડી રાખજે.
આમ લે,
નીચે
આમ આમ ઊંધું.
ઉપર કે બસ
હમ બસ ઉપર કરી દે. આમ ફેરે, આમ. હમ લાય અહીંયા રિમોટ.
હું ઈ કે તારા રિમોટ કંટ્રોલ નથી ગઈ.
તો તો આમથી આમ ગીરા રાખે.
પાણી પીવું
રેડી
હમ જો એમ હોય. હમ હજી ઓલી બાજુ
ફોટો પડ ના. હા, સીન સીન અહીંયા ફોટો પડાય, છે પડાય.
રિમોટ આવી ગયો. નીચે લે. હમ
એનો ઘરે છે ને પૂછો આપણે ઉતારવામાં ધ્યાન દેવું જોઈએ.
ઉભો રહેજો. હાલ ઉતાર,
ઉતરવામાં ને ઉતરવાનું.
હાલ ઉતાર, હાલ ઉતાર, હાલ. આમ આમ નીચે
તારા પણ સંપલ ઓલા છે કણા એમાં નો પહેરે, હાથમાં લઈ પગે ધોવાય.
લે, જીરીક નીચે બાલ ઉતાર. ફેરે ફેરે ફેરે. ગ્રીપ વાળા જો નો હલવા દે, કાકરી કરી જાય. હાલો રેડી, કાઈ નો ઘટે બાપુ. આવી ગયું, આવી ગયું. ફેરે આમ ફેરે. આઠ. હાલો રીલ બની જાય ને તો.
લઈ તો એલા, હાલ હાલ ઉપર જાવી, હાલ બંધ કરી નાખ.
પકડ ચાલુ.
આપણે ટોચની થોડીક જ નજીક છવી. જો આવે
ચંદુભાઈ, ત્યાં લહર આવે જોજો, સંપલા કાઢ નાખો. લહર આવે ત્યાં રેતી છે, રેતી છે ત્યાં.
હા, નહીં નહીં, અહીંયા
અને દુખવા મળ્યું પેટમાં જો. અને
હેલો ગાઈસ, હમારે રૂકો જરા,
હવે તમે પોરો ખાઈ જાઓ,
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ ફાડ દેંગે.
હવે પોરો ખાઈ જાઓ.
બે હા એવું જ ગોતવા દે.
હા, અમે અહીંયા પૂગી ગયા છીએ.
હા, તો આપણે આગળ વધી જાવી. ઓ બાપુ, ઓ
તો હા સડી
બાપુનું ટટ્ટો.
આ જો, સમજો મામા દેવો
બાપુ હવે ઠાયકા.
જાદુ ના સડ્યા નથી ને.
હમ
પાણી લેતા બેટા, હવે જ લેતા.
આવે ચારે
કોઈ દી હા ગમન કહેવાય પાણી નો
ઝાડવું જો. ઓ બા, હું વરુણ થાકી ગયા ચડીને. જ્યાં લુખીના બે આવે જો.
ટટ્ટા જેવા ઓલો કેવો. હાય દોસ્તો, હાય હમારે દેખો દેખો, આઈ આઈ
લાંબા બાપુ.
આ બકચોદી કરે હે અને જ્ઞાનમાં મારે ફડાકો મારો.
આ દારૂ આપો.
મારો આ લે ને, મારો આ
બગડી ગયો હું.
કપડાની તો માં ચોદી નાખી.
એ હું બગડી ગયો તમારો બાપ.
ચંદુભાઈ આવે છે, જુઓ.
હા હા, ગરેડ થઈ ગયા. આવ્યો આવ્યો આવાજ. હા હા, લેહરી જટાળો. આ વડ વાંગડો જાય જો, વાંદરો જાય ઉપર, વાંદરો. પાણી પાણી પી લેવી.
જો અહીંયા આપણે આવી એટલે આ મંદિર છે, અહીંયા દર્શન કરીને પછી અહીંથી હજી તમારે આ બાજુ ડુંગર પાસે જ છે, એ અહીંયા જોઈન્ટ થાય છે. એ ડુંગરે જવું હોય તો એ તમે જઈ શકો છો. ચંદુભાઈ આ બધા બેઠા છે. આટલો ડુંગર ઊંચો છે. જો અમે અહીંથી આટલો ડુંગર નીચે, આ અહીંયા છાપરા દેખાય ગુલાબી આવડા, અહીંયાથી અમે ચડ્યા હતા. ચડી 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 ચડીને આપણે અહીંયા ઠેક લગી આવ્યા. અહીંયા જો આ મંદિર છે, આ દાદર, અહીંયાથી અમે આવ્યા. એ આ મંદિર છે માતાજીનું. પછી જો આ સીડી ઉતરવાની છે, જો આ ચંદુભાઈ ઉતરી રહ્યા છે. જો આ ખીણ, જો આ જો અમે દાદર ચડીને દાદર ઉતરીને આવ્યા. હવે આ ડુંગર ઉતરીએ છીએ અમે. જો આ ખીણ ખાલી કેટલી ઊંડી છે એ તમે જુઓ. જો આ હેલા જાય છે.
હવે આપણે ઉતરીને જાવી છીએ પાછા ઘર બાજુ.
મિત્ર મંડળ જ આવે છે.
તળાવ રા કઢી ગયેલા,
ફોટા ઉપાડે જાય તો છે કે
કઢી આવી જો, કઢી આવી.
રાબડું બોલે, રાબડું રાબડું.
ઓલા કાકરા નાખ્યા, અમે કઈ કરપોળો નાખ્યા નથી. તમારો બાપો એક ટેમ્પો આખો ઠલો હતો. આ આપણે ડાયરેક્ટ માંડવી જવું કઈ બાજુ જવાનું? અહીંથી સીધું ઉયું તો
હા, બાબાની ચોકડી આવે ત્યાંથી આમ લઈ લેવાનું.
આમ ચોકડી આવે લઈ લેવાની ને.
હા, હાઈવે આવે ત્યાંથી ચોકડી આવે ત્યાંથી સીધું.
બબાટી ચોકડી કઈ કીધી? બોબાટી, બોબાડી, બોબાડી ચોકડી. બોબાડી ચોકડીથી સીધી લઈ લેવાની એટલે તમે પહોંચી જશો.
આ પરવડ ગામ છે, કેવું પરવડ.
પલવડ, પરવડ, પરવડ. ઓહો, અર્જુન ડ્યુક જો ઘરમાં કોઈ હોય નહીં ને ગાડીઓ એવી રાખે ને કાનમાં જીવ હોય. જોઈ લે, ડાંગર બોલે હો યાર,
ડાંગર બોલે રોજો
ડાંગર ડાંગર.
બ્રેક મારી દે.
હવે ધોની સિંહ માફિયા ગયો. આ ગાડી ફોર વ્હીલ થઈ આમાં મારા ડ્રાઈવર જો.
આમાં જોની સિંહ જાય છે આગળની ગાડીમાં, સુઝુકીની જે છે ઈ અમારા ગુરુજી કહેવાય લોકપ્રિય. આ રહી ગાડી. ઓહો, આમ જો.
ફોનમાં ચાલુ કરી તો વિડીયો.